ચોકલેટ જેવી આ દેખાતી મીઠાઈ દરરોજ માત્ર એક ટુકડો ખાઈ લેશો ને તો સો ટકા પ્રોટીન વિટામિન મળી જશે. એના માટે આપણે બે કપ જેટલા જ શેકેલા ચણા લેવાના છે, એના ફોતરા કાઢી લેવાના છે. આ અનસોલ્ટેડ ચણા છે. આ રીતે ફોતરા કાઢ્યા પછી મિક્સર જારમાં એડ કરીશું. સાથે મખાના, કાજુ, બદામ અને એલચી એડ કરી આ રીતનો ફાઇન પાવડર કરી લેશું. એક બોલમાં કાઢી એમાં ડેસિકેટેડ કોકોનટ અને આપણે એમાં ગોળનો પાવડર એડ કરવાનો છે, જે હેલ્થ માટે ખૂબ જ અને બેનિફિટ આપે છે, સાથે કેલ્શિયમ મળે છે. હવે આ રીતે મિક્સ કર્યા પછી એક ચમચી ઘી એડ કરી એને પણ મિક્સ કરીશું. હવે થોડું થોડું દૂધ એડ કરી કઠણ લોટ જેવું બાંધી તૈયાર કરીશું. તો દૂધ છે ને આપણે એકદમ ઓછું એડ કરવાનું છે. આ રીતે સરસ બાઇન્ડિંગ આવી જાય ને પછી આ રીતે બેકિંગ પેપર રાખી અને પ્લેટમાં સેટ કરી ઉપરથી ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી થોડીવાર માટે રહેવા દેવાનું. અને મેં અહીંયા રોઝ પેટલ પણ એડ કર્યા છે. પછી મનગમતા શેપમાં કટ કરી અને આઠથી દસ દિવસ ખાઈ શકો તેવી આ મીઠાઈ છે. જલ્દીથી જલ્દી બનાવજો. કમેન્ટમાં કહેજો રેસીપી કેવી લાગી.